નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના દેશના 50 મોટા સમાચારો. સમાચાર જોતા પહેલા જો તમે અમારી આ ચેનલમાં નવા હો અને હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકર બ્રિટન અને આયર્લેન્ડની 6 દિવસની યાત્રા પર મંગળવારે બ્રિટન પહોંચ્યા. તેમણે બ્રિટનના વડાપ્રધાન કેયર સ્ટાર્મર સાથે મુલાકાત કરી. જયશંકરે લંડનમાં ચેથમ હાઉસ થિંક ટેન્ક ખાતે એક ખાસ કાર્યક્રમમાં ભાગ લીધો. આ દરમિયાન તેઓ લંડનમાં હાજર હતા. કાર્યક્રમ પછી જયશંકર કાર તરફ જતા હતા ત્યારે ખાલિસ્તાની સમર્થકોએ તેમની કારને ઘેરી લીધી. એક વ્યક્તિએ સૂત્રોચ્ચાર કર્યા, રસ્તો રોક્યો અને ત્રિરંગો ફાડી નાખ્યો. આ ઘટના દરમિયાન જયશંકરની સુરક્ષામાં મોટી ચૂક થઈ. ભારત સરકારે આનો સખત વિરોધ કર્યો અને બ્રિટન પાસે સ્પષ્ટીકરણ માંગ્યું. ગુરુવારે ભારતીય વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું, અમે ફૂટેજ જોયા. અલગાવવાદીઓની આ હરકતો ખોટી છે. બ્રિટન સરકારે રાજદ્વારી ફરજ નિભાવવી જોઈએ. વિદેશ મંત્રી એસ જયશંકરે બુધવારે લંડનમાં ચેથમ હાઉસના એક ચર્ચા સત્રમાં પાકિસ્તાન અધિકૃત કાશ્મીર પર મોટું નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે કાશ્મીરના મોટાભાગના તણાવ અને સમસ્યાઓ સુલઝી ગઈ છે. અનુચ્છેદ 370 હટાવવું એ પહેલું પગલું હતું અને હવે નવી દિલ્હી ફક્ત પાકિસ્તાન દ્વારા ચોરાયેલા કાશ્મીરના ભાગની વાપસીની રાહ જોઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 6 માર્ચે ઉત્તરાખંડના પ્રવાસે છે. તેમણે મુખવા ગામના મુખીમઠમાં માં ગંગાના શીતકાલીન સ્થળે પૂજા અર્ચના કરી. આ સ્થળમાં ગંગાની શીતકાલીન રાજધાની તરીકે પ્રખ્યાત છે. પૂજા પછી મોદીએ મુખવામાં સ્થાનિક કલાકારો સાથે સમય વિતાવ્યો અને પરંપરાગત લોકનૃત્યનો આનંદ માણ્યો. ત્યારબાદ તેઓ હર્ષિલમાં એક જાહેર સભામાં પહોંચ્યા અને લોકોને સંબોધ્યા. જનસભામાં મોદીએ માણા ગામની તાજેતરની દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું. તેમણે મૃતકોના પરિવારો પ્રતિ સંવેદના દર્શાવી અને કહ્યું, દેશની એકતાએ પીડિતોને હિંમત આપી છે. તેમણે ઉત્તરાખંડની આધ્યાત્મિક શક્તિની પણ પ્રશંસા કરી. મોદીએ કહ્યું, મા ગંગાના આશીર્વાદથી મને ઉત્તરાખંડની સેવાનો મોકો મળ્યો અને તેમની કૃપાથી હું કાશી પહોંચ્યો. તેમણે મુક્તિપટ ગુફાના દર્શન અને હર્ષિલની ફૂલિયો કેસે દીદીના રાજમાને યાદ કર્યા. મોદીએ જણાવ્યું, બાબા કેદારના આશીર્વાદથી મેં કહેલું કે આ દશક ઉત્તરાખંડનું છે, તે સાચું થઈ રહ્યું છે. તેમણે શીતકાલીન પર્યટનને આર્થિક વિકાસનું માધ્યમ ગણાવીને પુષ્કરસિંહ ધામી અને ઉત્તરાખંડ સરકારને શુભેચ્છા પાઠવી. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ મહારાષ્ટ્રના અકોલામાં એક પત્રકાર પરિષદમાં સ્વાતંત્ર્ય સેનાની વીર સાવરકર વિશે વિવાદિત નિવેદન આપ્યું હતું. રાહુલ ગાંધીના આ નિવેદન સામે લખનૌની એસીજેએમ કોર્ટમાં ફરિયાદ નોંધાઈ. ફરિયાદકર્તા નૃપેન્દ્ર પાંડેએ દાવો કર્યો કે આ નિવેદન સમાજમાં નફરત ફેલાવનારું છે અને સાવરકરનું અપમાન કરે છે.
આજે રાહુલ ગાંધી કોર્ટમાં હાજર થવાનું હતું, પરંતુ તેમના વકીલ પ્રાંશુ અગ્રવાલે છૂટની અરજી કરી જણાવ્યું કે તેઓ વિદેશી મહેમાનને મળવા જઈ રહ્યા છે. કોર્ટે અરજી નકારી અને હાજર ન થવા બદલ 200 રૂપિયાનો દંડ ફટકાર્યો. અતિરિક્ત મુખ્ય ન્યાયિક મેજિસ્ટ્રેટે ચેતવણી આપી કે રાહુલ ગાંધીએ 14 એપ્રિલ 2025ના રોજ કોર્ટમાં હાજર થવું પડશે. જો તેઓ હાજર નહીં થાય તો તેમની સામે કાયદાકીય કાર્યવાહી થઈ શકે છે. ફરિયાદકર્તાના વકીલ નૃપેન્દ્ર પાંડેએ કોર્ટમાં કહ્યું કે રાહુલ ગાંધી વારંવાર સમન્સ છતાં હાજર થતા નથી. તેમણે કોર્ટને તેમની સામે સખત કાર્યવાહી કરવા વિનંતી કરી. ઉત્તર પ્રદેશના બાગપત જિલ્લામાં એક દુકાનમાં રાખેલા સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો, જે એટલો જોરદાર હતો કે આખા વિસ્તારમાં હડકંપ મચી ગયો. આ ઘટનાનો એક ચોંકાવનારો વિડીયો પણ સામે આવ્યો છે. બ્લાસ્ટથી દુકાનમાં આગ લાગી, જેમાં તમામ સામાન બળીને ખાખ થઈ ગયો. સૂચના મળતા જ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચી અને કલાકોની મહેનત બાદ આગ પર કાબૂ મેળવ્યો. અધિકારીઓએ જણાવ્યું કે આ ઘટના ખેકડા શહેરના કોતવાલી વિસ્તારના રેલવે રોડની છે. રાજસ્થાનના આબુ રોડ વિસ્તારમાં ગુરુવારે વહેલી સવારે એક ભયંકર માર્ગ અકસ્માત થયો. આ અકસ્માતમાં કુલ 6 લોકોના મોત નીપજ્યા, જ્યારે એક મહિલા ઘાયલ થઈ. ઝડપી કાર ટ્રોલી સાથે ટકરાતા આ ગંભીર ઘટના બની. પોલીસે જણાવ્યું કે આ અકસ્માત સિરોહીના કિવરલી ગામ નજીક સવારે લગભગ 3 વાગ્યે થયો. એક ઝડપી કાર ટ્રોલીમાં ઘૂસી ગઈ. માઉન્ટ આબુના અધિકારીએ કહ્યું કે કારમાં સવાર લોકો જાલોર જિલ્લાના રહેવાસી હતા અને અમદાવાદથી પરત ફરી રહ્યા હતા. અધિકારીએ જણાવ્યું કે અકસ્માતમાં 4 લોકોના મોત ઘટના સ્થળે જ થયા, જ્યારે 2ના મોત હોસ્પિટલમાં થયા. ઘાયલ મહિલાની સારવાર ચાલુ છે. મૃતકોની ઓળખ નારાયણ પ્રજાપત, તેમના પત્ની પોશી દેવી, પુત્ર દુષ્યંત, ડ્રાઈવર કાલુરામ, તેમનો પુત્ર યશરામ અને જયદીપ તરીકે થઈ છે. રાજસ્થાનના વિજયનગરમાં વિદ્યાર્થીનીઓ સાથેના યૌન શોષણનો મામલો હજુ શાંત પડ્યો નથી. ત્યાં ભીલવાડામાં સોમવારે સમાન ઘટના પ્રકાશમાં આવી. એક યુવતી સાથે દોસ્તી કરી તેને કેફેમાં લઈ જઈ બળાત્કાર અને એક વર્ષ સુધી યૌન શોષણ કરવાનો કેસ બહાર આવ્યો. રવિવારે રાત્રે યુવતીએ ફરિયાદ નોંધાવી હતી. માર્ચ 2024માં યુવતીની સહેલીએ તેને શહેરના એક કેફેમાં બોલાવી. ત્યાં સહેલીનો ભાઈ અશરફ અલી અને બબલુ હાજર હતા. બબલુએ નશીલી કોફી પીવડાવી અને અશરફે કેબિનમાં લઈ જઈ નશાનો લાભ લઈ બળાત્કાર કર્યો. તેમણે વિડીયો અને ફોટા લઈ બ્લેકમેલ કરીને વારંવાર શોષણ કર્યું. પોલીસે ફરિયાદ બાદ તાત્કાલિક કાર્યવાહી કરી 8 આરોપીઓ અશરફ અલી 20, સનવીર મોહમ્મદ 23, શાહરૂખ ખાન ઉર્ફે બબલુ 30, સોહેબ શેખ 24, ખાલિદ 25, આમિર ખાન 31, સોએબનૂર 22 અને ફેઝાન ગૌરી 24ને ઝડપી લીધા. આરોપીઓએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી.
યુવતીએ જણાવ્યું કે સહેલી અને બબલુએ કેફેની બહાર નિગરાની રાખી હતી, જ્યારે અશરફે કેબિનમાં ગુનો આચર્યો. આરોપીઓએ કેફે સંચાલકોની મદદથી આ યોજના બનાવી. પોલીસે આ મામલે ગંભીરતા દાખવી તપાસ શરૂ કરી છે. મધ્યપ્રદેશ સરકારે શિક્ષકો માટે મોટી ચેતવણી જારી કરી છે. બાળકોને મારવા પીટવા પર શિક્ષકો સામે કડક કાર્યવાહી થશે. વિદ્યાર્થીઓ સાથે શારીરિક, માનસિક ત્રાસ અને ભેદભાવ પર પણ પ્રતિબંધ મુકાયો છે, જે તમામ સરકારી અને ખાનગી શાળાઓમાં લાગુ થશે. બાળ અધિકાર સંરક્ષણ આયોગના પત્ર બાદ શાળા શિક્ષણ વિભાગે જિલ્લા શિક્ષણ અધિકારીઓને આદેશ આપ્યો. આદેશમાં શારીરિક દંડ, માનસિક ત્રાસ અને ભેદભાવ પર સંપૂર્ણ પ્રતિબંધ છે. ઉલ્લંઘન કરનાર શિક્ષકો સામે સખત પગલાં લેવાની સૂચના આપવામાં આવી છે. હરિયાણાના ગ્રેટર ફરીદાબાદના સેક્ટર 87માં રોયલ હિલ્સ સોસાયટીની પાંચમી માળેથી એક વૃદ્ધે 22 ફેબ્રુઆરીએ આત્મહત્યા કરી. તેમની જેબમાંથી મળેલી સુસાઇડ નોટમાં ખુલાસો થયો કે તેઓ પુત્ર અને વહુની મારઝૂડથી ત્રસ્ત હતા, જેના કારણે તેમણે આ પગલું ભર્યું. પોલીસે 4 માર્ચની રાત્રે વૃદ્ધના પુત્ર ખાનગી કંપનીમાં કામ કરે છે અને વહુ શિક્ષિકા સામે આત્મહત્યા માટે મજબૂર કરવાનો ગુનો નોંધ્યો. આ કેસ ભારતીય ન્યાય સંહિતા બીએનએસની ધારા 108 અને 35 હેઠળ દાખલ કરાયો છે, જે ઘટનાના 10 દિવસ પછી થયું. રાજસ્થાનનું કોટા જેઈ એનઈટી કોચિંગ માટે પ્રખ્યાત છે અને તેને ભારતની કોચિંગ રાજધાની કહેવાય છે. પરંતુ તાજેતરમાં અહીં એમબીબીએસના અંતિમ વર્ષના એક વિદ્યાર્થીએ આત્મહત્યા કરી લીધી. તેનો મૃતદેહ હોસ્ટેલના રૂમમાં ફાંસીના ફંદે લટકેલી હાલતમાં મળ્યો. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો. મહાવીર નગરના એએસઆઈ મોહનલાલે જણાવ્યું કે વિદ્યાર્થી પાસેથી એક સુસાઇડ not મળી છે. આ સાથે કોટામાં વિદ્યાર્થીઓની આત્મહત્યાના વધતા કિસ્સાઓ ચિંતાનો વિષય બન્યા છે. લખનૌના મલિહાબાદ રહીમાબાદમાં બુધવારે 90 દિવસનો વાઘનો આતંક સમાપ્ત થયો. વન વિભાગની ટીમે રહમાન ખેડામાં ફરતા વાઘને ટ્રેન્ક્યુલાઇઝ કરી પકડ્યો. 100થી વધુ અધિકારીઓ અને કર્મચારીઓ 90 દિવસથી આ કામમાં લાગેલા હતા અને આખરે તેમને સફળતા મળી. બેંગલુરુથી આવેલા ડોક્ટરની મદદથી વાઘને ટ્રેન્ક્યુલાઇઝ કરવામાં મોટી સફળતા મળી. આ વાઘે અત્યાર સુધી 25 મોટા પશુઓનો શિકાર કર્યો હતો, પરંતુ કોઈ માણસ પર હુમલો કર્યો ન હતો કે ન તો કોઈ ઘાયલ થયું હતું. કન્નડ અભિનેત્રી રાન્યા રાવને 3 માર્ચે બેંગલુરુ આંતરરાષ્ટ્રીય હવાઈમથક પર 14.2 કિલો સોના સાથે પકડવામાં આવી. તે દુબઈથી પરત ફરતી હતી ત્યારે ડીઆરઆઈએ તેને ઝડપી. સોનું તેના બેલ્ટ, જાંઘ અને કમરે ટેપથી છુપાવેલું હતું, જેની કિંમત 12.56 કરોડ રૂપિયા છે.
બુધવારે પોલીસે રાન્યાના લાવે રોડના શાનદાર એપાર્ટમેન્ટ પર દરોડા પાડ્યા. ત્યાંથી 2.1 કરોડના ઘરેણાં અને 2.7 કરોડ રોકડ મળી. રાન્યાને કોર્ટમાં રજૂ કરી 14 દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલવામાં આવી. રાન્યા કર્ણાટક પોલીસ હાઉસિંગ કોર્પોરેશનના ડીજીપી રામચંદ્ર રાવની સાવકી દીકરી છે. ડીજીપીએ કહ્યું, મારો રાન્યા સાથે કોઈ સંબંધ નથી. તે પતિ સાથે અલગ રહે છે. મને આ બાબતની જાણ મીડિયાથી થઈ. હું આઘાતમાં છું. ડીઆરઆઈને રાન્યાની તસ્કરીની જાણ હતી, કારણ કે તે 15 દિવસમાં 4 વખત દુબઈ ગઈ હતી. સૂત્રોનું કહેવું છે કે તેને 1 કિલો સોના માટે 1 લાખ રૂપિયા મળતા, એટલે દર ટ્રીપમાં 12-13 લાખની કમાણી થતી. તે મોડિફાઈડ જેકેટ અને રિસ્ટ બેલ્ટમાં સોનું છુપાવતી હતી. આજથી બાગેશ્વર ધામના પીઠાધીશ્વર પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રી 5 દિવસના બિહાર પ્રવાસે છે. તેઓ ગોપાલગંજમાં હનુમંત કથા કરશે. યુપીના કુશીનગરથી ગોપાલગંજ આવતી વખતે તેમણે ઔરંગઝેબ વિવાદ પર નિવેદન આપ્યું. તેમણે કહ્યું, આ દેશનું દુર્ભાગ્ય છે કે છત્રપતિ શિવાજી, સંભાજી, મહારાણા પ્રતાપ અને રાણી લક્ષ્મીબાઈ જેવા યોદ્ધાઓ હોવા છતાં ઔરંગઝેબનું મહિમાગાન થાય છે. સમય બદલાઈ રહ્યો છે, બધું ઠીક થશે. પ્રાચીન ભારતીય સંસ્કૃતિનો ઝંડો ફરી લહેરાશે અને ભારત હિન્દુ રાષ્ટ્ર બનશે, એવો મારો દ્રઢ વિશ્વાસ છે. ભારતે ચેમ્પિયન્સ ટ્રોફીમાં ઓસ્ટ્રેલિયાને હરાવી 9 માર્ચે દુબઈમાં ન્યૂઝીલેન્ડ સામે ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. પરંતુ આ પહેલા ક્રિકેટર મોહમ્મદ શમીએ રોજા ન રાખવા પર વિવાદ થયો. બરેલીના મૌલાના શહાબુદ્દીન રઝવીએ આપત્તિ ઉઠાવી કહ્યું કે ઇસ્લામમાં રોજા રાખવા ફરજ છે અને ન રાખનાર ગુનેગાર છે. તેમણે શમીને શરીયતના નિયમો પાળવાની નસીહત આપી. હરિયાણાના હિસારના હરિકોટ ગામ નજીક એક દુઃખદ માર્ગ અકસ્માતમાં 4 યુવકોના મોત નીપજ્યા. ઝડપી કાર એક વળાંક પર બેકાબુ થઈને ઝાડ સાથે ટકરાઈ. ચારે યુવકો ઉંમર 19-20 પોલિટેકનિકના સહાધ્યાયી હતા અને મંગલી ગામમાં મિત્રની બહેનના લગ્નમાં જઈ રહ્યા હતા. મૃતકોમાંથી સાહિલ હરિકોટનો રહેવાસી હતો અને 3 બહેનોનો એકમાત્ર ભાઈ હતો. તેના પિતા કૃષ્ણ ખેતી કરે છે. એક બહેનના લગ્ન થયા છે, જ્યારે 2 ભણે છે. અન્ય મૃતક નિખિલ આજે બેલારુસ ભણવા જવાનો હતો, તેથી બધા મિત્રોએ સાથે જવાનું નક્કી કર્યું હતું. એએસઆઈ સુખબીરે જણાવ્યું કે અકસ્માતની જાણ થતાં તેઓ તુરંત પહોંચ્યા. ગામના બસ સ્ટેન્ડથી થોડે દૂર રજવાહા નજીક આ ઘટના બની. ગ્રામજનોની મદદથી યુવકોને કારમાંથી બહાર કાઢી જિંદલ હોસ્પિટલ લઈ જવાયા, જ્યાં તેમને મૃત જાહેર કરાયા. ગ્રામજનોનું કહેવું છે કે અગાઉ પણ આ જગ્યાએ એક અકસ્માત થયો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા માલવણ હાઈવે પર એક ભયંકર અકસ્માતમાં ઇકો કાર અને ટ્રકની ટક્કર થઈ. આ હાદસામાં 3 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા, જ્યારે 4 અન્ય ગંભીર રીતે ઘાયલ થયા. ઘાયલોની હાલત નાજુક હોવાથી મૃત્યુઆંક વધી શકે છે.
ટક્કર બાદ સ્થાનિક લોકો અને રાહદારીઓએ પોલીસ અને એમ્બ્યુલન્સને જાણ કરી. સૂચના મળતા પોલીસ અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચ્યા. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ મોકલ્યા અને અકસ્માતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી. હાદસા બાદ હાઈવે પર ભારે ટ્રાફિક જામ થયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના નેતા સુરેશ ભૈયાજી જોશીએ મુંબઈમાં મોટું નિવેદન આપ્યું. તેમણે કહ્યું, મુંબઈની કોઈ એક ભાષા નથી. અહીં રહેવા કે આવવા માટે મરાઠી શીખવું જરૂરી નથી. મુંબઈમાં ઘણી ભાષાઓ છે, જેમ કે ઘાટકોપરમાં ગુજરાતી બોલાય છે. આ નિવેદનથી શિવસેના અને એનસીપી નારાજ થયા છે. ઉત્તર પ્રદેશના કૌશાંબીમાં બબ્બર ખાલસા ઇન્ટરનેશનલ બીકેઆઈના આતંકવાદીની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા આતંકીની ઓળખ લાઝર મસીહ તરીકે થઈ છે. યુપી એસટીએફના જણાવ્યા મુજબ, લાઝર મસીહ બીકેઆઈના જર્મની સ્થિત મોડ્યુલના પ્રમુખ સ્વર્ણસિંહ ઉર્ફે જીવન ફોજી માટે કામ કરે છે અને તે પાકિસ્તાની ગુપ્તચર સંસ્થા આઈએસઆઈ સાથે પણ સીધા સંપર્કમાં છે. અમેરિકાના વિસ્કોન્સિનમાં તેલંગાણાના વિદ્યાર્થી પ્રવીણકુમાર 27ની બુધવારે ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. બીએ ટેકનો અભ્યાસ કર્યા બાદ પ્રવીણ 2023માં અમેરિકા ગયો હતો. ભણવાની સાથે સાથે પ્રવીણ સ્ટોરમાં જોબ પણ કરતો હતો. પ્રવીણના કેટલાક મિત્રોએ જણાવ્યું કે ગોળીઓ વરસાવેલો તેનો મૃતદેહ મળી આવ્યો હતો. જો કે તેના મૃત્યુ બાબતે સ્પષ્ટતા થઈ નથી. લૂંટના પ્રયાસ દરમિયાન તેની હત્યા કરવામાં આવી હોવાની આશંકા છે. પ્રવીણ મિલવોકી, વિસ્કોન્સિનમાં એમએસનો અભ્યાસ કરી રહ્યો હતો. બુધવારે સવારે ભારતીય સમય મુજબ યુએસ અધિકારીઓએ તેમના પરિવારને તેમના મૃત્યુ વિશે જાણ કરી હતી.